આવી ગયો છે. અંચુભાઈ, એ અંચુ, શું લેવા આવ્યો? હા હા, મેગી મસાલો. આવું પીને આવું પીઓ ટેબલ માથે. આયા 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 આયા. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? I guess તમે ફૂલ મજામાં જ હશો. તો ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ તો નથી, ગુડ મોર્નિંગ જે પણ થાય. તો હું હતો અત્યારે ઘરે ને અત્યારે જસ્ટ અમે રમવા ગયો હતો. બધા છોકરા કહેતા હતા હાલો રમવા. હું કીધું આજે એક દી જતો હું, શું માહોલ છે જોઈએ ને. ફૂલ ગરમી હતી તો અમે હું ઝપાટે વહેલો વળી આવ્યો. થોડા રમતા હતા બધા ભેગા હાલે એમ કે ફૂલ ગરમી થાય છે તો હાલે જાય ઘરે. તો એક બે મેચ કરીને હાલે આવ્યો હવે. તો હવે ડાયરેક્ટ આમ ખાવા બે જાઉં, ખાઈને સાસ પાસ પી લઉં, સાસ પીને ખાઈને પછી જઈશ નાવા જઈશ, નાવાની પછી જઈશ દુકાન, બરાબર. તો પૂરો પૂરો વિડીયો જોજો, ફૂલ વોચ ટાઈમ દેજો, એન્ડ સુધી જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલ્યા વગર. આજે બનાવી વિડીયોમાં હજી આખો દી બાકી છે, બરાબર. આજે ફૂલ ગરમી થાય છે તો આજે લગ્નમાં નહીં જવાનું, કાલે જવાનું છે લગ્નમાં, બરાબર. તો જોઈએ શું આવશે. તો ફૂલ ગરમી થાય છે, ખાઈને ખાઈને નાવા જઈશ, નાઈને પછી જઈશ દુકાન. તો બને જો વિડીયોમાં, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલ્યા. હું પહોંચી ઘરે ને હવે તમે જોઈ શકો છો ફૂલ ખરો બપોર છે, પંખો ચાલુ છે, ખાટલામાં થઈને સુઈ જાઉં, આરામ કરું છું. ખરો બપોર એવી ગરાકી હોય નહીં, એટલે હું ખરો બપોર દુકાન ચાલુ રાખી. બીજી ઠેકાણે બંધ જ હોય, ખબર નહીં કે બીજી દુકાન શું બંધ હશે. લગભગ કંટાળો આવતો હશે, કંટાળો ન આવે, આરામ કરો, આરામ કરવા દુકાન બંધ કરે. આપણે એવા માણસ છીએ, દુકાન અંદર જ પંખો લગાવીને આરામ કરીએ, બરાબર. કાંઈ ટેન્શન નહીં, ગરાકી ગરાકી સંભાળીએ. એટલે ઓછામાં ગામમાં બધી ઠેકાણે દુકાન બંધ, એક મારી જ ખુલી છે, બીજા કોઈની બધાની જ બંધ જ છે દુકાન. તો હવે જોઈએ શું થશે, શું થવાનું, જે થવાનું થઈ જશે, બરાબર. તો દુકાનનો હવે આરામ કરું છું, બરાબર. હમણાં જસ્ટ વિડીયો જોતો હતો, બીજું શું વિડીયો, મારા વિડીયો જોતો શું છે શું નથી જોઈશ હમણાં, બરાબર. તો કાલે જવાનું છે લગ્નમાં ખોખરા. પેલા અહીંયા જાઉં, ખાઈ પી નાસ્તો કરીશ, ખાઈ પી પછી જઈશ ખોખરા, ખોખરા ઓનાબર લઈ જઈશ, બરાબર. તો પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. ફૂલ વોચ ટાઈમ લેજો, બસ એટલો ખપે છે, બીજું કાંઈ નથી ખપતો, બરાબર. ભૂલ્યા વગર લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય, સપોર્ટ કરો મને, બરાબર. અને અમે શોર્ટ વિડીયો અપલોડ કરી નાખો, હમણાં સાંજે જ કરીશ, હમણાં બનાવી નાખો, બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો. હું હતો અત્યારે દુકાનમાં, અત્યારે લગભગ નંકર વિડીયો થયો હશે. આમાં અંચુભાઈ આવી ગયો છે. અંચુભાઈ, એ અંચુ, શું લેવા આવ્યો?
હા હા, મેગી મસાલો આવું પીએ ને, આવું પીએ ટેબલ માથે. આય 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 આય, આ પીળા કલરનું માત. આય આય આય, લઈ જા, લઈ જા. ઈ ના ઈ જાય સાદ મેચ ખમ તો ખમ. અરે નકર છાલે કૂદ દે નકર. અંશુ, મમ્મી બોલાય તને. બાડુ કાકો આવ્યો, બાડુ કાકો આવ્યો, બાડુ કાકો આવ્યો. છાડ દે ને ભાઈ, પાણી રખ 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 દે, પાપનું રખ દે. અંશુ, ચાલ, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા આવજો. મમમ ના બેટે. એ અંશુલા, અંશુ, અંશુ ના આ તે એ આપનું નથી. સાલે ફગાતા એસે તું કામ ખમ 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 એ નહીં ખમ तो मेरे को मारने के लिए आता है। રાખી છે મમ દે દો. ફેફસી ફેફસી ખાઈ દો. ફેફસી ખાઈશ ને? ફેફસી ના અકલી મુઈ. હોણા આપડા આપડા આ કૃષ્ણા બાજી જવાનું. બરફ ના દીકુ ના ના આવે ના આવે ના આવે ના. કાલે હવે જવાનું છે લગ્નમાં. કંકોત્રી તો પડી ગઈ, બરાબર. ને તારીખ છે 18, 18 તારીખને જવાનું છે. 18 તારીખને કાલે જવાનું છે. કાલે લગભગ તમને મારા બંને કહે છે કામ કરવા જવાનું છે. કામ કરવા જવાનું છે તો લગભગ થોડોક જ વીડિયો બનશે, બરાબર. તો જોઈએ શું થાય, કાલે જઈને તો બનાવી હવે. તો પૂરો પૂરો વીડિયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, બરાબર. હવે મળીએ બીજા વ્લોગમાં. હવે 3 દિવસ તો હતા અંકિત સુજન હવે ગયા લગ્નમાં. હવે આપણે જશે કાલે. એ આજે નહીં, આજે મારો ફ્રેન્ડ ત્યાં નહીં લગ્ન, કાલે છે, કાલે જશે આપણે લગ્નમાં. એ તો હવે ગયા લગ્નમાં, તો આપણે કાલે જશે. હવે હું દુકાન અહીંયા બંધ કરું છું. હું ઘરે જઈને ખાઈ પીને સુઈ જઈશ. તો હું વિડીયોને પૂરો કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય, ગુડ નાઇટ.